યુવાનોને અન્યાય થાય તેવી સીસી અને CBRT પદ્ધતિ જો ભાજપવાળાને ખરેખર સારી લાગતી હોય તો વિધાનસભા બે હજાર બાવીસની ચૂંટણી ઉપર પણ લાગુ કરવી જોઈએ. આ અંગેનો પત્ર આમ આદમી પાર્ટીના નેતા Gopal Italia દ્વારા વાયરલ કરવામાં આવ્યો છે. તો ચાલો જાણીએ આ મામલે ગોપાલ ઇટાલિયાએ પત્રમાં શું જણાવ્યું. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયાની સાથે હું છું મિક્ષુ. તાજેતરમાં gujarat ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા CBRT પદ્ધતિથી જુનિયર ક્લાર્ક અને સિનિયર ક્લાર્કની પરીક્ષા યોજવામાં આવી હતી અને આ પરીક્ષાના પરિણામ આવ્યા બાદ વિદ્યાર્થીઓમાં રોષ જોવા મળ્યો હતો, જેમાં વિદ્યાર્થીઓ કહી રહ્યા છે કે જે CBRT પદ્ધતિથી પરીક્ષા લેવામાં આવી છે તેને લઈને વિદ્યાર્થીઓને અન્યાય થઈ રહ્યો છે અને આ મુદ્દો હાલમાં ચારે બાજુ ચર્ચાઈ રહ્યો છે. તે વચ્ચે આપ નેતા ગોપાલ ઇટાલિયાએ એક પત્ર જાહેર કરતા જણાવ્યું હતું કે યુવાનોના અત્યંત વિરોધ પછી પણ ભાજપવાળા આ સીબીઆરટીની પદ્ધતિને દૂર કરવા નથી માંગતા અને ખરેખર જો ભાજપના નેતાઓને નોર્મલાઇઝેશનની પદ્ધતિ સારી લાગતી હોય તો તેમણે વિધાનસભા ચૂંટણી બે હજાર બાવીસમાં આ પદ્ધતિ લાગુ કરવી જોઈએ અને જો તેમણે ચૂંટણીમાં આ પદ્ધતિ લાગુ કરી હોત તો હાલમાં ગુજરાતમાં આપના પચાસ ધારાસભ્યો હોત. તો હવે જોવું રહ્યું કે ભાજપ આ CBRT પદ્ધતિ અંગે કોઈ ફેરફાર કરે છે કે પછી યુવાનોને ફરીથી આંદોલન કરવા માટે મજબૂર થવું પડશે. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરતા રહો Vibes of India.